જય શ્રી કૃષ્ણ. નવરાત્રિનો ઉત્સવ ખૂબ જ પાવન અને પવિત્ર માનવામાં આવે છે. આ તહેવાર સમગ્ર દેશમાં ખૂબ જ ધામધૂમથી ઉજવાય છે. ભક્તો નવરાત્રિના નવ દિવસ ઉપવાસ રાખી અત્યંત ભાવ અને શ્રદ્ધાપૂર્વક વિધિ સાથે મા આદ્ય શક્તિના નવ સ્વરૂપોની પૂજા અર્ચના કરે છે. આ ઉપરાંત ચૈત્ર નવરાત્રિના પવિત્ર નવ દિવસો ખૂબ જ શુભ મનાય છે અને આ દિવસો દરમિયાન શુભ કાર્યો કરવા અતિ ઉત્તમ માનવામાં આવે છે. નવરાત્રિના નવ દિવસો દરમિયાન માતા આદ્ય શક્તિના નવ સ્વરૂપોનું ખૂબ જ ભાવપૂર્વક સેવા પૂજા કરવામાં આવે છે. સાથે સાથે ભક્તો પોતાના ઘરમાં કળશની સ્થાપના, જવારા ઉગાડી અને નવ દિવસ સુધી અખંડ જ્યોત પણ રાખતા હોય છે. આ વર્ષે ચૈત્ર નવરાત્રી ચૈત્ર માસના શુક્લ પક્ષની પ્રતિપદાથી એટલે કે એકમથી શરૂ થાય છે, કે જે આઠ એપ્રિલની મોડી રાત્રે અગિયાર વાગ્યે પચાસ મિનિટથી શરૂ થશે. આ તિથિ બીજા દિવસે એટલે કે નવ એપ્રિલના સંધ્યા સમયે સાડા આઠ વાગે પૂરી થાય છે. હિન્દુ શાસ્ત્ર પ્રમાણે ઉદયા તિથિનું મહત્ત્વ હોવાથી નવ એપ્રિલના દિવસે કળશ સ્થાપના કરવામાં આવશે. નવ એપ્રિલને મંગળવારે કળશ સ્થાપના સવારે છ વાગ્યે બે મિનિટથી લઈ દસ વાગ્યે સોળ મિનિટ સુધી કરી શકાશે અને ત્યારબાદ અગિયાર વાગ્યે સત્તાવન મિનિટથી બપોરના બાર વાગ્યે અડતાળીસ મિનિટ સુધી કરી શકાશે. કળશ સ્થાપના માટે આ બે ઉત્તમ મુહૂર્ત છે. જ્યોતિષશાસ્ત્ર પ્રમાણે ચૈત્ર નવરાત્રિના પહેલા દિવસ એટલે કે એકમની તિથિ પર સર્વસિદ્ધિ યોગ અને અમૃત સિદ્ધિ યોગનું નિર્માણ થઈ રહ્યું છે. આ દિવસે અમૃત અને સર્વસિદ્ધિ યોગનું નિર્માણ સવારે સાત વાગ્યેથી બત્રીસ મિનિટથી થાય છે અને આ બંને યોગ સંધ્યા સમયે પાંચ વાગ્યે છ મિનિટ સુધી રહેશે. કળશ સ્થાપનામાં આદ્ય શક્તિના સ્વરૂપે કરવામાં આવે છે. આ કળશની સ્થાપના ખૂબ જ નિયમ અને વિધિપૂર્વક કરવાની હોય છે. તેથી નવરાત્રિના પ્રારંભ દિવસે એટલે કે એકમની તિથિના દિવસે સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી પોતાના નિત્ય કામ પતાવી સ્નાન ઇત્યાદિથી સ્વચ્છ થઈ જવું જોઈએ. ત્યારબાદ ઘરને સ્વચ્છ કરી જે સ્થાન પર આપણે કળશની સ્થાપના કરવાની હોય તે સ્થાનને ગંગાજળ છાંટી સ્વચ્છ કરવું. ત્યારબાદ વ્રત પૂજાનો સંકલ્પ કરવો. પૂજા અને ઘરની સાજ સજાવટ કરી ચોકી કે બાજોઠ રાખી સ્વચ્છ માટી, તાંબા, પિત્તળ, ચાંદી કે સોનાનો કળશ લઈ તેમાં સ્વચ્છ જળ ભરવું. ત્યાર પછી આ કળશમાં સોપારી, સિક્કો, હળદરની ગાંઠ, લવિંગ અને ઇલાયચી રાખવા. આ કળશને કલાવા એટલે કે નાડાછડીથી લપેટી આ જળ ભરેલા કળશમાં આંબાના કે આસોપાલવના પાન રાખી ત્યાર પછી શ્રીફળને લાલ કપડામાં લપેટી કળશ પર મૂકી દેવું. આ કળશને બાજોટ પર થોડા ઘઉંનો સાથીઓ કરી અબીલ ગુલાલ, કંકુ, ચોખાથી પૂજા કરી બાજોટ પર સ્થાપના કરવી. ધૂપદીપ પ્રગટાવીને મા આદ્યાશક્તિનું આવાહન કરી શાસ્ત્રો અનુસાર સૌપ્રથમ ભગવાન ગણેશજીની પૂજા કરવી. ત્યારબાદ માતાની પૂજા, સેવા અને ઉપવાસ પૂરી વિધિ વિધાન સાથે કરવા. નવરાત્રિ દરમિયાન કળશ સ્થાપનાની સાથે જવારા પણ ઉગાડવામાં આવે છે.
કોઈ માટીનું પાત્ર લઈ માના બાજોઠ પાસે જવારાને ઉગાડીને ભક્તો વ્રત ઉપવાસ રાખી માની તેમજ કળશ અને જવારાની પૂજા કરે છે. જવ ઉત્પત્તિ અને તેનું મહત્વ દર્શાવતી એક સુંદર પ્રાચીન કથા છે. હિન્દુ ધર્મ ગ્રંથમાં દેવગુરુ બૃહસ્પતિએ બ્રહ્માજીને પૂછ્યું કે જવની ઉત્પત્તિ કેવી રીતે થઈ? ત્યારે બ્રહ્માજીએ શાકંબરી દેવી સાથે જોડાયેલી આ કથા કહી સંભળાવી. દુર્ગા સપ્તશતી ગ્રંથમાં જણાવ્યા મુજબ જ્યારે દેવી દેવતાઓની સ્તુતિથી શાકંબરી દેવી પ્રસન્ન થઈ કહ્યું કે દેવો, જ્યારે પૃથ્વી પર સો વર્ષ સુધી વર્ષા રોકાઈ જશે અને પાણીનો અભાવ થશે, સૃષ્ટિ પર ઋષિમુનિઓની સ્તુતિ કરવાથી હું પૃથ્વી પર પ્રગટ થઈશ અને સો નેત્રોથી મુનિઓને જોઈશ. દેવીના શરીરમાંથી શાક ઉત્પન્ન કરી સમસ્ત સંસારનું ભરણ પોષણ કરી અને જ્યાં સુધી વરસાદ ન થાય ત્યાં સુધી તે શાક બધા પ્રાણીઓની રક્ષા કરશે. આ રીતે સૃષ્ટિમાં શાકંબરી દેવીની ખ્યાતિ થઈ અને આ દેવીના શરીરમાંથી ઉત્પન્ન થયેલ શાક કે જે જવ હતા અને તેથી જ હિન્દુ ધર્મમાં કોઈ પણ શુભ કાર્ય જવ વગર થતા નથી. ચૈત્ર નવરાત્રિમાં મા દુર્ગાની પૂજા થાય છે. પૂજા અર્ચના કરી તેમની કૃપા પ્રાપ્ત કરવાની હોય છે. આમ ભક્તો નવ દિવસ સુધી માના વ્રત અને ઉપવાસ રાખે છે. દસમી તિથિએ પારણા થાય છે. માની પૂજા અર્ચના કરીને ભક્તો મનોવાંછિત ફળ પ્રાપ્ત કરી શકે છે. આ વ્રત કરવાથી જીવનમાં વિજયની પ્રાપ્તિ થાય છે. જો કોઈ દુઃખ દર્દ હોય તો તે દૂર થાય છે. યશ, કીર્તિ અને સંપત્તિ મળે છે. આવું શુભકારી મંગળકારી નવદુર્ગાનું વ્રત એ પ્રભુ શ્રી રામે પણ રાખ્યું હતું અને મા આદ્યાશક્તિની કૃપા પ્રાપ્ત કરી હતી. આ કથા અનુસાર ખૂબ જ પરાક્રમી જ્ઞાની ભગવાન ભોળાનાથનો ભક્ત મહાન પંડિત રાવણ, પરંતુ માયાના પ્રભાવથી અને પોતાના અભિમાનને વશ થઈ તેણે બધા જ દેવતાઓને પરાસ્ત કર્યા હતા. ત્યાર પછી તેણે પ્રભુ શ્રીરામના પત્ની માતા સીતાનું અપહરણ કર્યું અને બળપૂર્વક તેમને લંકામાં કેદ કરીને રાખ્યા. આ અધર્મનું કાર્ય તેણે આચર્યું. ભલે રાવણ ખૂબ જ જ્ઞાની, શક્તિશાળી અને પંડિત હતો, પરંતુ ભગવાન ભોળાનાથથી વરદાન મેળવીને તે અભિમાનથી ચૂર થઈ ગયો હતો અને આ અભિમાનને વશ થઈ તેણે આ કુકર્મ આચર્યું હતું, જેથી મા શક્તિ પણ કોપાયમાન થયા હતા. રાવણે પોતાનું જે સામ્રાજ્ય ઊભું કર્યું હતું, જે સોનાની લંકા બનાવી હતી, તે પણ પોતાના ભાઈ કુબેરની પાસેથી છીનવેલી હતી. કહેવાય છે કે પરીક્ષિત રાજાએ જરાસંઘના મુગટ ધારણ કર્યો, જેમાં કળિયુગ બેઠેલો હતો અને તેથી તેમને કુબુદ્ધિ સૂઝી. તે જ રીતે રાવણે પણ કુબુદ્ધિ સૂઝી. તેનું કારણ હતી તેની બહેન શૂર્પણખા, જેના કહેવાથી તેણે આવા અધર્મનું આચરણ કર્યું અને સીતા માતાનું, કે જે સ્વયં જોગમાયા મહામાયા છે, તેમનું અપહરણ કર્યું. આ બાજુ પ્રભુ શ્રી રામ માતા સીતાના વિરહમાં ખૂબ જ દુઃખી થઈ ગયા હતા.
તે સમયે નારદજી જ્યાં પ્રભુ શ્રીરામ અને લક્ષ્મણજી હતા ત્યાં પધાર્યા. નારદજીને જોઈ પ્રભુ શ્રીરામ અને લક્ષ્મણજીએ તેમની આગતા સ્વાગતા કરી અને તેમને બેસવા માટે આસન આપ્યું. નારદ મુનિએ કહ્યું, હે પ્રભુ શ્રીરામ, તમે તો શ્રી નારાયણના અંશ છો, તમે સર્વશક્તિમાન છો. હું જાણું છું કે માતા સીતાનું હરણ એ અધર્મી રાવણે કર્યું છે. માતા સીતા રાવણના મૃત્યુનું નિમિત્ત માત્ર છે. તમે પૃથ્વી પર આ અધર્મી રાવણનો વધ કરવા માટે અવતારિત થયા છો અને ધર્મની સ્થાપના કરવા માટે તમે અવતાર ધારણ કર્યો છે. નારદજીએ પ્રભુ શ્રીરામને રાવણને હરાવી માતા સીતાને પાછા લાવવા માટે નવરાત્રિ વ્રત કરવાનું કહ્યું. તેમણે કહ્યું કે આ વ્રત વૃત્રાસુરનો નાશ કરવા માટે ઇન્દ્રદેવ અને ત્રિપુરાસુરનો નાશ કરવા માટે ભગવાન ભોળાનાથે પણ કર્યું હતું. મધુ રાક્ષસનો નાશ કરવા મરુ પર્વત પર ભગવાન નારાયણે પણ આ નવરાત્રિ વ્રત કર્યું હતું. ત્યારે પ્રભુ શ્રી રામે તેમને પૂછ્યું કે જેમનું પૂજન કરવા માટે તમે કહી રહ્યા છો તે આખરે કોણ છે? તેમનો પ્રભાવ શું છે અને તે ક્યાંથી ઉત્પન્ન થયા છે? ત્યારે નારદ મુનિએ કહ્યું કે તે દેવી આદ્યા શક્તિ જગદંબા છે, જે સનાતન છે અને જે સર્વ મનોકામના પૂર્ણ કરનાર ભગવાન વિષ્ણુની પાલક શક્તિ, બ્રહ્માજીની સર્જન શક્તિ અને મહાદેવની સંહાર શક્તિ છે અને તે પરમ શક્તિ છે, તે વેદ માતા છે, પરમ વિદ્યા છે અને તેમને જાણવાથી જન્મ મરણના બંધન ખૂટે છે. આ રીતે નારદ મુનિએ મા આદ્યાશક્તિની નવરાત્રિ વિશે તેમનું મહત્વ, વ્રતવિધિ કહી અંતર ધ્યાન થઈ ગયા. ત્યાર પછી પ્રભુ શ્રીરામે ચૈત્ર નવરાત્રિનું સંપૂર્ણ શ્રદ્ધા અને વિધિ વિધાનપૂર્વક પાલન કર્યું અને માની આરાધના કરી. તેથી મા ભગવતી સિંહ પર સવાર થઈને આઠમા દિવસે પ્રભુ શ્રીરામને દર્શન આપે છે અને તેમને કહે છે કે તમે પૂર્ણ ભક્તિભાવથી મારું વ્રત કર્યું છે, તેથી હું ખૂબ જ પ્રસન્ન થઈ છું. તમારી મનોકામના હું અવશ્ય પૂર્ણ કરીશ. તમારો અવતાર અધર્મનો નાશ કરવા માટે થયો છે. તમે સ્વયં નારાયણના અંશ છો. અલગ અલગ અવતાર લઈ પૃથ્વી પર અધર્મનો નાશ કરી ધર્મની તમે સ્થાપના કરનારા છો. હે રામ, તમે મારી શક્તિયુક્ત વાનર સેનાની સહાયતાથી આ યુદ્ધ અવશ્ય જીતશો. રાવણનો નિશ્ચિતપણે નાશ થશે. અને આટલું કહીને દેવી અંતર ધ્યાન થઈ ગયા. આ રીતે પ્રભુ શ્રીરામનો માતા આદ્યશક્તિના વ્રતના પ્રભાવથી યુદ્ધમાં વિજય થયો અને અયોધ્યા પાછા ફરી પોતાનું રાજપાટ સંભાળ્યું અને રામ રાજ્યની સ્થાપના કરી. આમ જે કોઈ પણ વ્યક્તિ આ નવરાત્રિનું વ્રત કરે છે તેને મા આદ્ય શક્તિની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે અને મનોવાંછિત ફળ મળે છે. નિર્ધુત નિખિલ ધ્વાંતે નિત્યમુક્તે પરાત્પરે અખંડ બ્રહ્મ વિધાયૈ ચિત્સદાનંદરૂપિણી. હે દેવી, તમે નિખિલ પાપોનો નાશ કરનારા છો. તમે નિત્ય મુક્ત છો. તમે પરથી પણ પરે છો. તમે અખંડ બ્રહ્મ વિદ્યારૂપ છો. તમે સચ્ચિદાનંદ સ્વરૂપ છો. અમે અમારા હૃદય કમળમાં તમારું ધ્યાન કરીએ છીએ. તો ચાલો, ચૈત્ર નવરાત્રિના આ પ્રસંગ પર આપણે મા આદ્યા શક્તિની પૂર્ણ શ્રદ્ધા, ભક્તિભાવ, નિષ્ઠા અને વિધિ વિધાન અનુસાર પૂજા, અર્ચના અને ઉપાસના કરીએ. ચૈત્ર નવરાત્રિની આ વિશેષ પૂજા વિધિનો વિડીયો જો તમને ગમ્યો હોય તો તેને તમારા મિત્રો અને પરિવારજનોને શેર કરી આપો અને યાદથી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો કે જેથી આવનારી નવરાત્રિની નવે નવ દિવસની કથાઓ તમને સરળતાથી મળી જાય. જય શ્રી કૃષ્ણ.